બ્રિટનમાં મંગેતરની હત્યા કરનાર કેદીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે. યુકે અને ભારત સરકારની સંધિ મુજબ જેલ ટ્રાન્સફરિંગનો આ પહેલો કિસ્સો સામે આવ્યો. યુકેમાં આડેધડ ચપ્પુના ઘા મારી મંગેતરને રહેસી નાખી હતી. યુકેની લેટરલ કોર્ટે આરોપીને અતિક્રૂર જાહેર કરી આજીવન કેદની સજા ફટકારી હતી. વર્ષ 2020માં 23 વર્ષીય જીગુકુમાર સોઢીએ 21 વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી. સપ્ટેમ્બર 2020માં યુકેની કોર્ટે આરોપી જગુને આજીવન એટલે કે 28 વર્ષની સજા સંભળાવી. 4 વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ બાળકીની સુરત લાજપોર જેલમાં સજા ભોગવશે.
કલગાંવ એરિયા છે, ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોલઠી, જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જો બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો.